અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં ગોરખી દરવાજા નજીક આવેલ લીલાપીર બાપુના દરગાહ ખાતેથી પગપાળા સંઘ ચોટીલા જવા માટે વાજતે ગાજતે રવાના થયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ગોરખી દરવાજા નજીકના વિસ્તારમાંથી છેલ્લા કેટલાક વર્ષોથી પગપાળા સંઘ ચોટીલા જાય છે અને આ સંઘમાં મોટી સંખ્યામાં યાત્રિકો જોડાય છે. ત્યારે આજે પણ વહેલી સવારે આ સંઘ દ્વારા પ્રયાણ કરવામાં આવ્યું હતું. આજે વહેલી સવારે મોટી સંખ્યામાં પગપાળા સંઘ ચોટીલા જવા માટે વાજતે ગાજતે રવાના થયો હતો. આ સંઘને રસ્તામાં ઠેર ઠેર ચા, પાણી, નાસ્તો, ભોજન સહિતની વ્યવસ્થા પણ કરવામાં આવે છે.